કેમ છો વિદ્યાર્થી મિત્રો? ભાગ 4 સમાંતર શ્રેણી, અને એટલું ચોક્કસ કહીશ અને ભાગ શરૂ કરીશ. ઓલમોસ્ટ આ ભાગની અંદર દરેક પ્રશ્ન આઈએમપી છે એવું માનીને ચાલો. જોઈએ એક સમાંતર શ્રેણી જેમાં 17મું પદ 10મા પદ કરતો 7 વધારે છે. એનો મતલબ એવો થાય કે બે પદ વચ્ચે તફાવત 7 છે. સરળ સમજૂતી પ્રમાણે આપણે એને લખીએ તો આ 17મું પદ 10મા પદ કરતો, એટલે કે આ 10મું પદ, એ બંનેનો તફાવત થાય છે 7. રેડી? જો એન પ્રમાણે જો મૂલ્ય મૂકી દો, આપણે બંને નાના કૌંસમાં મૂકીએ પહેલા મોટો કૌંસ કરવો જરૂરી છે, because પાછળનું પદ એ જે ઋણ છે, ખાસ નોંધ લેજો મિત્રો, આ પ્રકારની સમજૂતી અને ગણતરી કરતા હોઈએ નાના કૌંસનો સમાવેશ થતો હોય, સૂત્ર હોય અને મોટા કૌંસનો ઉપયોગ કરવાનો થાય, અને જો માઇનસની નિશાની છે તો સૂત્ર ફરજિયાત થઈ જાય છે, કારણ કે ગણતરી કરતા અગાઉ ચિહ્નમાં ભૂલ ન થાય. કયા નંબરનું પદ? તો 17. તો જોઈએ a plus n minus 1 into d, આખું પદ લખીએ એકવાર. ચાલો, n minus 1 into d, આ 17મું પદ ઓછા આ આપણું 10મું પદ, a plus n minus 1 into d બરાબર આપણને મળ્યા છે 7. હવે અહીંયા જોઈએ કે આ n ક્રમ આપણો કેટલો? તો 17. આ n ક્રમ કેટલો? તો 10. Ready? Okay, good. A plus 16d, પાછળના પદનું આપણે મૂલ્ય મૂકીએ એ પહેલા હું તમને કહી દઉં કે 12 ઓછાની નિશાની છે, બંને મૂલ્ય આપણે બહાર નીકાળીશું, બંનેના ચિહ્ન બદલાશે. 10 ઓછા 1 કરીશું 9 ડી જે પ્લસ, એ પણ પ્લસ, બંને ઋણ થઈને બહાર આવશે તો માઇનસ એ માઇનસ 9 ડી બરાબર 7. જો એ એ માઇનસ એ એ 0 થઈ જશે, 16 ઓછા 9 જે થશે 7 ડી બરાબર 7. 7 ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, પરિણામે 7 ભાગ્યા 7 એટલે કે ડી બરાબર આપણને મળે છે 1.
આપણને ડી નો જવાબ 1 મળ્યો. શું મિત્રો, આ પ્રશ્ન કદાચ એક ગુણમાં પૂછાય તો શોર્ટકટ સમજીને ચાલો. 17માં અને 10મા પદ વચ્ચે ક્રમ તફાવત કેટલો? 17 અને 10 વચ્ચે ક્રમ તફાવત કેટલો? તો 7. અને તફાવત પણ કેટલો આપેલો છે? 7. મતલબ કે દરેક શ્રેણીના પદ વચ્ચે એક એક નો તફાવત હોય તો આ દાખલાને તમે એક ગુણમાં પૂછાય તો ગણતરી કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી. હા, પણ જો બે ગુણમાં પૂછાય છે તો ગણતરી અનિવાર્ય છે. ફરીથી કહું છું, 17મા નંબર અને 10મા નંબર વચ્ચે તફાવત કેટલો? 7. 7 ક્રમ અને તફાવત 7, તો તફાવત કેટલા કેટલાનો હોય છે? કે 1 1 1. જોઈએ ત્યારબાદ, હા, બહુ જ મહત્વનો દાખલો, બહુ જ મહત્વનો દાખલો. બીજી વાર કહું છું કે કયું પદ 54 નંબરના પદ કરતો 132 વધારે હશે? પ્રથમ આપણે એ 11 નંબરના દાખલાના જે મૂલ્યો આપ્યા છે એ લખીએ. એ બરાબર 3, તફાવત ડી બરાબર 12, 54માં પદ કરતો 100. પેલા આપણે 54 નંબરનું પદ શોધી લઈએ. ચાલો, એ 54 આપણે મેળવવાનું છે, એટલે કે એ 54 મેળવવાનું છે. એન ક્રમ 54 લઈને ચાલીએ તો n A plus n minus 1 into D. જો એન તરીકે 54 એટલે કે 54 નંબરનું પદ શોધવા 3, 54 માઇનસ 1, તફાવત લઈશું 12, 3 વત્તા 53 ગુણ્યામાં મળે છે 12. 54 માઇનસ 1 કેટલા થશે? 53, ગુણકમાં મળે છે 12. જોઈએ, 53 ગુણકમાં 12 લઈએ તો 0, 53, 6, 10. ફરીથી એકવાર 0, 3, 5, 6, 10, 6, 3 અને 6. મૂલ્ય મળે છે આપણને 636. 636. ફરીથી એકવાર 53 ગુણ્યામાં 2 આપણને મૂલ્ય મળે છે 636 અને એમાં 3 ઉમેરીએ તો 639 મૂલ્ય થાય છે. પ્રથમ પદ એ બરાબર 3, તફાવત આપણે લીધો છે 12 નો, 54 નંબરમાં કરતો 132 વધારે, એટલે આપણે પેલા 54 નંબરનું પદ શોધીએ. કેટલું આવ્યું? 639, એના કરતો 132 વધારે. આ 54 નંબરનું પદ વત્તા 132 મૂલ્ય વધારે હોય તો 54 નંબરનું મૂલ્ય આપણને કેટલું મળે છે? 639. 132 અંદર આપણે એડ કરીશું. ફરીથી એકવાર 54 નંબર કરતો 132 વધારે હોવાથી 54 નો જે આપણને જવાબ મળ્યો છે એની અંદર આપણે મૂલ્ય ઉમેરીએ તો 1 7 અને આપણને જવાબ મળશે 871. હવે એકવાર જોઈએ, 11 1 6 7, અહીંયા 771, સોરી, સરવાળો આપણને મળે છે 771. પ્રશ્ન એ છે કે આ કયું પદ 771 જેની વેલ્યુ છે એ પદ નંબર, ફરીથી સૂત્ર મૂકીને ચાલીએ, n is equal to a plus n minus 1 into d. N બરાબર 771, a બરાબર આપણને મળ્યા છે 3, n આપણે જાણતા નથી અને તફાવત d નું મૂલ્ય મળ્યું છે 12. જોઈએ, 3 જે વત્તા છે, જે બરાબરની સામે જશે તો ઓછા, અને એ 771 માંથી જો બાદ થશે તો અહીંયા વધશે 768. 12 ગુણાકારમાં, સામે જશે તો ભાગાકારની અંદર, n minus 1, 768 ભાગ્યા 12, 12 6 72, 4 12 ચોગા 48, જવાબ મળે છે 64. 64 બરાબર n minus 1. N minus છે, 1 છે, તો n બરાબર 64 પ્લસ 1, આપણો જવાબ n બરાબર કેટલા મળે છે? 65. મેં અગાઉ કીધું એ પ્રમાણે અતિ મહત્વનો પ્રશ્ન કે 54માં પદ કરતો, એટલે કે 65 નંબરનું જે પદ છે મિત્રો, એ 65 નંબરનું પદ 54માં પદ કરતો 132 મૂલ્ય જેટલું વધારે હશે. બોર્ડ પર લખેલા બંને જ પ્રશ્નો તમારી દ્વિતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા બંને માટે બહુ જ મહત્વના. પ્રથમ પ્રશ્ન એટલે કે 13 નંબરનો આપણો જે પ્રશ્ન છે, 3 અંકની સંખ્યાઓ અને 7 વડે વિભાજ્ય હોય કેટલી સંખ્યા? આપણે n ક્રમ શોધવાનો છે મિત્રો. પ્રથમ તો 3 અંકની સંખ્યા, નાનામાં નાની 3 અંકની સંખ્યા કેટલી? તો 100. મોટામાં મોટી 3 અંકની સંખ્યા કેટલી? તો 999. એમના વચ્ચે હોય અને 7 વડે વિભાજ્ય હોય એવી પહેલા તો આપણે સમાંતર શ્રેણી બનાવીએ. જેમ કે પ્રથમ પદ હશે, યાદ હોવું જોઈએ, 15 ગુણ્યા 7 105, એટલે પ્રથમ સંખ્યા હશે 105, ત્યાર પછી 112. પણ આપણું છેલ્લું પદ શું હોય છે ખાસ નોંધ લેજો. તો હું તમને એટલું ચોક્કસ કહીશ કે છેલ્લું પદ 999 છે, એને તમે 7 વડે ભાગી લો અને ચેક કરી લો તો તફાવત છેલ્લે શેષ 5 ની વધે છે, એટલે 5 પદ ઓછા હશે, એટલે છેલ્લું પદ હશે 994. યસ, છેલ્લું અંતિમ પદ n બરાબર 994. તો 994. આપણી શ્રેણી આપણા જોડે તૈયાર છે. પ્રથમ પદ, તફાવત, અંતિમ પદ, આપણે મૂલ્ય લખીએ. અને આ વસ્તુ જરૂરી છે મિત્રો, જે મૂલ્ય આપેલા છે લખ્યા બાદ જ આપણે સૂત્ર લખીશું. તો એ બરાબર 105, ડી બરાબર 7 અને એ એન, જો આપણે એન શોધવાના છે એટલે એ એન છે 994, 994, એને આપણે મેળવીશું. જોઈએ, an is equal to a plus n minus 1 into d. An નું મૂલ્ય છે 994, a બરાબર 105, n જાણતા નથી અને તફાવત છે 7. 105 જે પ્લસ છે સામે જશે તો માઇનસ, 994 માઇનસ 105 બરાબર 7 ગુણકમાં n minus 1. જોઈએ, 994 માઇનસ 105, જો આપણને 9, 8 અને 8, 889. 7 ગુણકમાં છે, સામે ભાગ્યામાં જશે, એટલે કે 889 ભાગ્યા 7 બરાબર n minus 1. 889 ભાગ્યા 7, 7 7 18, 7 2 14, 4 9, 7 7 49, 127. 127 ઓછા 1 બરાબરની આ બાજુ આવશે તો વત્તા 1 બરાબર n, મતલબ કે n બરાબર 128. 128. એક વાક્યમાં જવાબ ફરીથી કહીશ. એકવાર આપણે લખીએ કે દરેક પ્રશ્ન આ પ્રમાણે જે મૂલ્ય આપેલો પ્રશ્ન કયો છે એનો છેલ્લો જવાબ, આપેલ સમાંતર શ્રેણીમાં 7 વડે વિભાજ્ય 3 અંકની સંખ્યાઓ 128 હશે. 4ના ગુણિત, દાખલા નંબર 14 ની અંદર 4ના ગુણિત અને એમ કહેવાય કે 10 250 વચ્ચે, તો પેલા આપણે શ્રેણી બનાવીએ. સમાંતર શ્રેણી 12, 16, 20, 248, છેલ્લું પદ એટલે કે 250 સુધી જતા 248 એવું પદ મળ્યા છે કે જે 4 વડે વિભાજ્ય છે. માટે એ બરાબર 12, ડી બરાબર 4 અને એન જેમ અગાઉ લખ્યું એ પ્રમાણે 248. સેમ પેટર્ન સાથે આપણે આ દાખલો જોઈએ. એન બરાબર a plus n minus 1 into d, 248, a બરાબર 12, n જાણતા નથી, ડી બરાબર. જોઈએ, તો 12 જે પ્લસ છે સામે જશે તો માઇનસ, એટલે કે 248 માંથી 12 બાદ કરવા સરળ છે, આપણે ડાયરેક્ટલી કરી લઈએ તો 236. ચાર ગુણાકારમાં સામે જશે તો ભાગાકારમાં n minus 1. તો એને જો આપણે 4 વડે ભાગીએ એટલે કે 236 ભાગ્યા 4, 4 ગુણ્યા 5 20, 3, 9 ગુણ્યા 4 36, કેટલા મળ્યા છે? 59 બરાબર n minus 1, n બરાબર 59 પ્લસ 1, n બરાબર 60. 250, 10 થી શરૂ કરી અને 250 વચ્ચે છેલ્લું વિધાન, જવાબનું વિધાન, 10 થી શરૂ કરી 250 વચ્ચે 4 વડે વિભાજ્ય હોય એવી આપણને કેટલી સંખ્યાઓ મળશે? તો આપણને સંખ્યાઓ મળે છે 60. મેં અગાઉ જ કહ્યું કે બંને સમ, બંને દાખલાઓ પરીક્ષાની દ્રષ્ટિકોણથી બહુ જ મહત્વના છે. મિત્રો, સમાંતર શ્રેણી આગળના ભાગ સાથે આપણે મળીએ. પહેલા કહીશ કે આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને આવનારા વિડીયો વિદ્યાર્થી મિત્રો જોઈ અને ધોરણ 10માં સારામાં સારું પરિણામ મેળવે એના તમે સહભાગી.